નમસ્કાર, આપણી ડિજિટલ કિંગ એકસો ચોવીસમાં આપનું હાર્દિક સ્વાગત. ઘણા બધાની કોમેન્ટ આવતી કે તમારું ઘર કેવું છે બતાડશો, ખેતર કેવું છે, તો તમને આજ બધું ઘર બતાડીશું અને ખેતરે બતાડીશું. જય માતાજી. તો વિડીયો જોતા રહેજો. આ મિત્રો છે મારું બાઈક. નમસ્કાર મિત્રો, આ ઓબાની કેરીઓ છે, દેખો તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારે તો અહીં ઓબાવાડી છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયો. અને વીસ દાડાથી પાણી નહીં આવતું, દેખો તમે જોઈ શકો છો વિડીયો. ખાડ ખાદીને પાણી ભરાશે. આ મિત્રો મારું ખેતર છે, તમે જોઈ શકો છો. બાજરી તો મોટી નહીં, પાણી નહીં આવતું એટલે પાણી તો નીચું નથી. તો આ મારી આ મારું ખેતર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. બાજરી તો કોઈ મોટી નથી, પણ પાણી વગર પાણી આવશે તો મેકાશે ના ગામ હવે તો પણ. હેલો મિત્રો, આ તમે જોઈ શકો છો મારું ખેતરમાં બાજરી ઊભી છે, નાની છે પણ પાણી નથી આવતું. આ બાજરી કેમ નાની છે તો મને તો ખબર જ હશે, પાણી નેરો બંધ છે એટલે. મિત્રો આ પાણી આવશે ને તો હવે બાજરી તો મોટી જ થવાની નથી, તમે જોઈ શકો છો. આ વરસાદ આવશે તો કદાચ મેળ આવે મિત્રો. મોસે હમણાં પાંચ છ દિવસની આગાહી કરી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હેલો નમસ્કાર, આ મારું ખેતર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. બાજરી છે નાની અને વરસાદ કોઈ આવતો નહીં. પાંચ છ દિવસની આગાહી છે તો આવશે ખરી, તો થોડા ઘણી બાજરી મોટી થશે. હવે તો અમે ભેંસોને નાખી દો વાટીને વાટીને, પછી શું કામની પાણી. મિત્રો વ્લોગ જોતા રહેજો, તમને બધું બતાડીશું. મિત્રો લાઇટની ડીપી છે, તમે જોઈ શકો છો વિડીયો. બે હજાર વીસમાં આવી હતી, પહેલાં તો લાઇટ તો નથી, સૂર્ય પ્લેટથી ગોળા કરતા. તમે જોઈ શકો છો આબાની કેરીઓ જબરજસ્ત આવી છે. આ મિત્રો ભેંસા રાખે સામે એક ભેંસ છે અને બે પાડિયા છે અને એક ગાય છે અને એક ઢોકળી છે. તમે કેટલું રાખો છો મિત્રો કોમેન્ટમાં જણાવજો ચોક્કસ. મિત્રો આપણો બ્લોગ હતો, તમને ઘર કેવું લાગ્યું, ખેતર કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.